કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે બાબા સાહેબ આંબેડકર પર વિશે કરેલી ટિપ્પણી પર પ્રદેશ કોંગ્રેસ તરફથી પ્રતિક્રિયા સામે આવી. બાબા સાહેબ આંબેડકરની હયાતીમાં પણ ભાજપ અને આરએસએસે તેમનાથી તકલીફ હતી. Ahmedabadના ખોખરા વિસ્તારમાં બાબા સાહેબ આંબેડકરની મૂર્તિને ખંડિત કરવામાં આવી હતી. પોલીસ આ મામલામાં દબાણ કર્યા બાદ ફરિયાદી બની હતી. ચોવીસમી ડિસેમ્બરે બાબા સાહેબ આંબેડકર બંધારણ માર્ચ કાઢી કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવશે.
આજના વડાપ્રધાન અને ગુજરાતમાં જ્યારે મુખ્યમંત્રી હતા, મણિનગર મત વિસ્તારમાંથી જ્યારે ધારાસભ્ય બન્યા હતા, એ વિસ્તારમાં જ બાબા સાહેબની મૂર્તિને ખંડિત કરવામાં આવે છે. યોગાનુયોગ નથી, આ બતાવે છે કે ક્યાંક ને ક્યાંક આખું એક ષડયંત્ર રચાઈ રહ્યું હોય. અને હિંમતસિંહભાઈ અમારા કોંગ્રેસના કોર્પોરેટર અને બધા જ આગેવાનો ત્યાં પહોંચી ગયા. આપ સૌ પત્રકારો પણ ત્યાં પહોંચી અને આખી વિગત બહાર લાવ્યા છો. પોલીસ ફરિયાદ, પોલીસ પોતે ફરિયાદી બને એ પણ ખૂબ દબાણ કરીએ ત્યારે ફરિયાદી બને.